હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે વનાભાઈ. દરેક વ્યક્તિને ખ્યાલ છે કે આપણા યુટ્યુબ ચેનલની અંદર ડ્રોને લગતી તમામ વાત, તમામ માહિતી આવે છે, બરાબર? અને મિત્રો, આપણે બનાસકાંઠાની અંદર જે રામદેવ ઇલેક્ટ્રિક ગ્રુપ દ્વારા કોણ બનેગા કરોડપતિ તેનો જે ડ્રો છે મિત્રો, એ થવાનો છે. તેની સંપૂર્ણ વાત, એ ડ્રો કેવી રીતે થશે, કેટલા ઇનામ છે, કેટલી કૂપન પ્રાઇસ છે, કેવી રીતે છે, એની સંપૂર્ણ માહિતી લેવા માટે હું મિત્રો ઓફિસે રૂબરૂ આવેલો છું, બરાબર છે? અને મારી બાજુ છે રાણાભાઈ, તો આપણે તેમને બધું પૂછશો કે ભાઈ કેવી રીતે આ ડ્રો છે, શું છે, તેની બધી માહિતી આપશે, બરાબર? તો રાણાભાઈ, આપણે આ કોઈ વ્યક્તિને કૂપન લેવી હોય તો એની કૂપન પ્રાઇસ કેટલી છે?
હા બોલો. હા, કૂપનની પ્રાઇસ રાખેલ છે માત્ર 600 રૂપિયા.
બરાબર. અને કુલ ઇનામ કેટલા છે?
કુલ ઇનામ રાખેલ છે 211.
તો મિત્રો, કૂપનની પ્રાઇસ રાણાભાઈએ કીધી કે 600 રૂપિયા છે, બરાબર? અને ઇનામ છે 211, બરાબર? તો આપણે ઇનામ વિશે થોડીક માહિતી આપો, બરાબર?
હા મિત્રો, કુલ ઇનામ રાખેલ છે 211. જેવા કે પહેલા નંબર ઉપર રાખેલ છે 1 કરોડ રૂપિયા રોકડા, 5 નંગ સ્કોર્પિયો ગાડી, 10 નંગ આઈસર ટ્રેક્ટર, 20 નંગ સોનાની ચેન, 100 નંગ બાઇક, 25 નંગ ફ્રીજ અને 50 નંગ ઘરઘંટી.
મિત્રો, તો આપણે રાણાભાઈએ તમને વિગતે માહિતી આપી કે ફર્સ્ટ ઇનામ છે ને 1 કરોડ રૂપિયા, એટલે કે ધારો કે તમારી પાસે 600 રૂપિયાનું ધારો કે તમે કૂપન લેશો, તમારું નસીબ તમે અજમાવશો તો તમારા ભાગમાં તમને ખ્યાલ નહીં હોય કે 1 કરોડ રૂપિયા લખેલા છે. માત્ર 600 રૂપિયાની અંદર મિત્રો 1 કરોડ રૂપિયા મળવા પાત્ર છે. બીજા ઇનામમાં પોતે વાત કરી છે કે સ્કોર્પિયો ગાડી 5, બરાબર? આગળ જે ઇનામ છે એની અંદર મિત્રો આઈસર ટ્રેક્ટર 10, દરેક વ્યક્તિને ખ્યાલ થાય કે 5 થી 6 લાખનું ટ્રેક્ટર આવે છે, બરાબર? અને સોનાની ચેનો, 100 બાઇક, ફ્રીજ, ઘરઘંટી, આવા બધા મોટા ઇનામ પણ રાખેલા છે. તો મિત્રો 600 રૂપિયા કોઈ મોટી કિંમત નથી, નાનકડી કિંમત છે. તો જે વ્યક્તિને મિત્રો કૂપન લેવાની હોય લઈ લીધો. અશોકભાઈ માળી દ્વારા આ ડ્રો છે અને અશોકભાઈ માળીના ડ્રો જે લાસ્ટ પહેલાં જે થયા હતા તેમાં બધાને લોકોને ઇનામ આપેલા છે, બરાબર? એટલે કોઈ વ્યક્તિ એવા વહેમમાં ન રહેતા કે ડ્રો નહીં થાય. ડ્રો મિત્રો થવાનો છે અને કાયદેસર થવાનો છે, કેમ કે આ બિઝનેસને લગતો છે, બરાબર? આ એનો મેન મકસદ શું છે કે જે પ્રોડક્ટ જે છે ઇલેક્ટ્રોનિક્સને લગતી તમામ એમણે વેચી છે તેનો છે, બરાબર છે? અને હજી મિત્રો એમણે એક એ પૂછી લો કે કુલ એમણે કેટલી કૂપનો, કુલ કૂપનો કેટલી છે રાણાભાઈ?
હા મિત્રો, કુલ ત્યાંની અંદર કૂપન રાખેલ છે 99,999.
એટલે કુલ મિત્રો કહેવાનો મતલબ એમ છે કે 1 લાખ કૂપનોમાં એક કૂપન જ ઓછી રાખેલી છે, બરાબર છે? અને સાથે મિત્રો આપણે એક બીજી વાત તમને એક જણાવી દઉં કે આ જે આપણે ડ્રો છે, બરાબર છે, એ એની અંદર આ ટોકન પ્રથા કેવી રીતે છે અને થવાનો કેવી રીતે, એના વિશે એક વિગતે વાત કરો.
હા, આપણે સંપૂર્ણ ડ્રો ટોકન દ્વારા કરવાનો છે. અને હા મિત્રો, જે તમારો કૂપન નંબર હશે તે જ તમારો ટોકન નંબર બનશે. અને ડ્રો ખુલવાની તારીખ છે 20/09/2025 શનિવારની સાંજે.
બરાબર. રાણાભાઈનું કેવું એમ છે મિત્રો કે આપણે આ તમે વિડીયોમાં દેખી લો, આ કૂપન છે, બરાબર છે? એની ઉપર ટોકન નંબર લખેલો છે, બરાબર છે? તો ટોકન નંબરમાં પહેલા મિત્રો ડ્રો થયો ને તેની અંદર આપણા કાગળની પરચી મૂકવામાં આવતી હતી, પણ આ ડ્રોની અંદર મિત્રો આપણે ટોકન મૂકશું, બરાબર? આ પોતાના હાથની અંદર છે, આની અંદર બધા નંબરો લખેલા છે, બરાબર છે? આપણા શરૂઆતી નંબરોના ટોકન મેં લાવેલા અત્યારે, પણ એ જેમ જેમ તમારા નંબરો મોટા હશે ને તેવી રીતે તેની અંદર લોંગ નંબરો થતા રહેશે. અને આ ટોકન નોખીને એટલે કે એમણે કીધું કે 1 લાખમાં એક કૂપન જ ખાલી ઓછી છે, વધારે નથી. 3 લાખ, 4 લાખ, 5 લાખ કૂપનો ઘણા બધા નથી કહેતા કે એટલી બધી હોય, એવી રીતેની માત્ર 1 લાખમાં એક કૂપન જ ઓછી, એટલે કે 99,999 એમની કૂપનો રાખેલી છે અને બધી ટોકન પ્રસારિત થવાની છે. અને એમને આપણે આ તમે જે કૂપનો જે વેચ્યો છો તેની અંદર બીજા કોઈ બહારના કોઈ એજન્ટો રાખેલા છે કે તમારી ખુદ ટીમ જ કામ કરી વર્કિંગ?
હા, ના, આની અંદર કોઈ એજન્ટ રાખેલ નથી, અમારું ગ્રુપ જ કામ કરે છે અને ઓફિસનો સ્ટાફ જ કામ કરે છે.
તો મિત્રો, અને એમનું કહેવું એમ છે કે અમારી કૂપનો છે તે બીજા એજન્ટો છે લોકો જે વેચતા હોય છે એ તમને ખ્યાલ છે કે અમુક એજન્ટો જમા નથી કરાવવા આવતા એવી રીતે, પણ આ વ્યક્તિઓનું કહેવું એમ છે કે એમની ટીમ એમના જ લોકો છે એ જ કૂપનોનું વેચાણ કરે છે અને એ લોકો જ વેચાણ કરતા હોય એટલે કોઈ જાતનો ફ્રોડ થવાનો બીજો કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. અને રાણાભાઈએ મારો કોન્ટેક્ટ કર્યો હતો કે મને કે વનાભાઈ તમે જૂના ડ્રોમાં પણ કામકાજ કરેલું છે, તો તમે એક અમારા વતી એક આટલું હેલ્પનું કામકાજ કરો. તો મિત્રો હું એમની રૂબરૂ મુલાકાત કરી છે અને એ વ્યક્તિએ મને પણ ટોકન વેચવા માટે આપેલા છે. તો પૂછો પોતાને વધારે વિગતે કે ભાઈ હું પણ એમના ગ્રુપ સાથે પણ જોડાયેલો છું.
હા, વનાભાઈએ મારો કોન્ટેક્ટ કર્યો અને મેં તમને એમને બોલાવ્યા મારી ઓફિસે રૂબરૂ મુલાકાત લેવા માટે ને મેં એમને બુકોનું વિતરણ કરવા આપેલી છે, ટોકન વેચવા માટે 10 બુકો આપેલી છે તેમને. અને કોઈ પણ ભાઈને કૂપન લેવી હોય તો વનાભાઈનો સંપર્ક કરી શકે છે. વનાભાઈ પણ અમારા ગ્રુપ સાથે સંકળાયેલા જ છે, તો કોઈ ચિંતા વગર વનાભાઈ જોડે તમે ઓનલાઈન કૂપન મેળવી શકો છો.
હવે મિત્રો આમાં એવું છે કે કોઈપણ વ્યક્તિને ટોકન લેવું હોય મિત્રો તો આપણા વિડીયોની સ્ક્રીન પર નંબરો દેખાય છે તેના પર વોટ્સઅપ કરી શકો છો અથવા તમે કોલ કરી શકો છો. કૂપન લેવા માટે નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર લખીને મૂકવાનો રહેશે, બરાબર? આટલું વોટ્સઅપ તમારે કરવાનું, પછી અમારા દ્વારા સ્કેનર તમને મોકલવામાં આવશે, તેનામાં પેમેન્ટ કરી 600 રૂપિયા અને પછી તમારે તેનો સ્ક્રીનશોટ પાડી અને એક મને વોટ્સઅપ કરી દેવાનો, એટલે તમને ટોકન નંબર તાત્કાલિક મળી જશે, બરાબર છે? આ એની સિસ્ટમ છે, બરાબર છે? આવી રીતે પછી આ ડ્રો છે, એનું સ્થળ કઈ જગ્યાએ થવાનો ડ્રો?
એનું સ્થળ છે લાખણી જસરા, જસરા ગામે આ ડ્રો થવાનો છે.
તો મિત્રો આ રામદેવ ઇલેક્ટ્રિક દ્વારા જે કોણ બનેગા કરોડપતિ તેનું સ્થળ આપણે લાખણી તાલુકાના જસરા ગામે રાખેલું છે, બરાબર છે. ત્યાં મિત્રો ડ્રો થશે, ત્યાં બધું લાઈવ યુટ્યુબના માધ્યમથી તમને બતાવવામાં આવશે, બરાબર. એટલે તમે ઘરે બેઠા પણ નિહાળી શકશો, અથવા તો તમે લોકલમાં હો આજુબાજુની અંદર તો મિત્રો તમે જસરા પણ રૂબરૂ આવી શકો છો, બરાબર છે. અને આ ડ્રોની મિત્રો કૂપનો છે, ઘણી નથી, લિમિટેડ કૂપનો છે, એટલે જે વ્યક્તિને લેવાની હોય મિત્રો લઈ લેજો, બરાબર છે. અને આમની જે ટીમ દ્વારા પણ આ બુસ્ટિંગ કરી અને એમનું જે કૂપનોનું કામકાજ ચાલુ છે, એટલે કે હવે ઘણી બધી કૂપનો પણ રહી નથી, લિમિટેડ કૂપનો રહી છે, બરાબર. જે એમનો જે ટાર્ગેટ હતો એ ટાર્ગેટ પૂર્ણ થવા માટે છે. એટલે ઘણા વ્યક્તિઓ છેલ્લે દાડાની રાહ જોઈને રહેતા હોય કે ભાઈ છેલ્લે દાડે અમે કૂપનો લઈશું, તો છેલ્લે દાડે નહીં, જેમ બને પહેલી કૂપનો લઈ લેવાની. અને 600 રૂપિયા કૂપન પ્રાઇસ છે, એટલે કૂપન પ્રાઇસ ઘણી બધી છે નહીં, કેમ કે તમારા ભાગમાં લખેલું છે કે 600 રૂપિયાની અંદર તમને મિત્રો કરોડ રૂપિયા લખેલા. ધારો કે તમારા નસીબમાં હોય કે તમને કરોડ રૂપિયા મળવાના છે, પણ ધારો કે તમે 600 રૂપિયાની કૂપન જ ના લો તો મિત્રો એ વસ્તુ અશક્ય છે, બરાબર. નસીબ છે એ મોટામાં મોટી વસ્તુ છે. ઘણા બધા લોકો કહેતા કે અમે નસીબને નથી માનતા, પણ નસીબથી જ બધું થતું હોય છે, બરાબર. એટલે જે પણ વ્યક્તિને લેવાની કૂપનો લીધો. અને સાથે મિત્રો બીજું એ છે કે જેમ બને વધુ ટોકન લેવાનો આગ્રહ રાખવાનો, જેટલા તમે ટોકન વધુ લેશો તેટલા મિત્રો ઇનામ લાગવાની પણ સંભાવના વધુ રહેલી છે, બરાબર છે. અને આ જે ડ્રો છે તેની અંદર મિત્રો એનું એન્કરિંગ છે એ મેક્સ આહિર દ્વારા કરવામાં આવવાનું છે, એટલે કોઈ ટેન્શન લેતા નહીં, સરસ મજાની રીતે ડ્રો કરવામાં આવશે. જે પણ વ્યક્તિને કૂપનો લેવી હોય મિત્રો ફટાફટ લઈ લીધો. વધુમાં કોઈ વિગતમાં કોઈ વાત કરવી તમારે કોઈ?
ના મિત્રો, ડ્રો ખુલવાની તારીખ ખૂબ જ નજીક આવી ગઈ છે અને કૂપનનો સ્ટોક પણ ખૂબ જ ઓછો રહ્યો છે. તો જેમ બને તેમ ઓનલાઈન કૂપન બુકિંગ કરાવી લેજો, કારણ કે આ મોકો તમારી જિંદગીની અંદર તમે પણ કરોડો રૂપિયા જીતવાનું સપનું હોય તે પણ સાકાર થઈ શકે છે.
અને મિત્રો આમાં એવું છે કે ઘણા બધા લોકો એવું પણ કહેશે કે હવે કે કૂપનો ન લેવરા ઓમ થાય તેવું, તમને ઘણા બધા લોકો આવું કહેતા છે. પણ મિત્રો જે જૂના જે ડ્રો થયેલા એમાં દરેક વ્યક્તિને ખ્યાલ છે કે એની અંદર બધાને ઇનામ પણ આપેલા હતા, બરાબર છે. કેમ કે મિત્રો તમે વિચાર કરો કે 600 રૂપિયાની અંદર ધારો કે તમને એક નાનકડો બાઇક લાગે તો પણ મિત્રો 1 લાખ રૂપિયાનો આવે, બરાબર છે. તો એ એક મોટામાં મોટી વસ્તુ છે. ઘણા બધા વળી એવું વિચારતા હોય કે ન લાગે તો મિત્રો નસીબ તમે અજમાવશો તો મિત્રો ફાઇનલ લાગશે. અને દરેક વ્યક્તિને ખ્યાલ છે કે જૂના આપણે જે ડ્રો થયા હતા બધા તેની અંદર પણ બધાને ફાઇનલ ઇનામ આપ્યા હતો, ડ્રો કરવાનો કાયદેસર ઇનામ પણ આપવાના છે. અને આ જે ડ્રો છે મિત્રો એ કોઈ જાતનો ફ્રોડ નથી, ગવર્મેન્ટના નીતિ નિયમ પ્રમાણે લીગલ રીતે છે, બરાબર છે. વધુ માર્કેટિંગ થાય તેવી રીતે, બરાબર છે. અને છતાં મિત્રો કોઈ પણ વ્યક્તિને કૂપન છે, કોઈને ડાયરેક્ટ ધારો કે લેવી હોય કે ભાઈ ઘરઘંટી છે, કુલર છે, બરાબર છે, આપણે ગેસના ચૂલા છે, એની તમે ખરીદી કરીને કૂપન મેળવી તો મળી જશે, તો તમને બિલકુલ ફ્રી કૂપન મળશે, બરાબર. તો એમાં તમારે કોઈ 600 રૂપિયા ભરવાની કોઈ જરૂર છે નહીં. પણ ધારો કે તમારે કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ ના ખરીદવી હોય તો તમે ડાયરેક્ટ 600 રૂપિયાની કૂપન પર મેળવી શકશો, બરાબર છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરી દો અને ચેનલને મિત્રો છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર છે. અને આ વિડીયોને વધુને વધુ શેર કરો જેથી કોઈ પણ વ્યક્તિને સુધી આ વિડીયો પહોંચે અને કોઈ પણ વ્યક્તિને ઈચ્છા હોય કૂપન લેવાની તો એમને પણ મિત્રો કૂપન પણ લઈ શકે. અને આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.